ધોરણ 10 ગણિત, ચેપ્ટર નંબર 1, વાસ્તવિક સંખ્યાઓ, સ્વાધ્યાય 1.1નો પ્રશ્ન 4 આજે હું તમને ગણાવવાનો છું, સમજાવવાનો છું. તો પ્રશ્ન શું કહેવા માંગે છે સાંભળો. જો ગુસા 306 અને 657 બરાબર 9 આપેલ હોય તો લસા 306 અને 657 નો લસા શોધવાનો છે. તો અહીંયા આપણે લસા શોધવા માટે શું કરશું? તો કે અહીંયા લસા શોધવા માટે લસા ભાંગ્યા ગુસા કરશું. તો કે લસા એ બી બરાબર એ ગુણ્યા બી અને ગુસા એ બી. તો અહીંયા તમારી પાસે રકમ શું હતી? તો કે એ ગુણ્યા બી. તો બરોબર ધ્યાનથી કમ્પ્લીટ કરજો. તો માનો કે અહીંયા 306 ગુણ્યા 657 ભાગ્યા ગુસા. તો કે ગુસા કેટલો હતો તમારી પાસે? તો કે અહીંયા ગુસા તમારી પાસે 9 આપેલો છે. તો હવે આનો તમે ભાગાકાર કરો તો કે 306 ભાગ્યા અહીંયા 9 કરો તો 9 તેરી 27, શૂન્યમાંથી 7 ન જાય એટલે દસકો લીધો. તો કે 10માંથી 7 ગયા, અહીંયા 3, અહીંયા 1 ઓછો થાય એટલે અહીંયા 0, 9 કરતા 3 નાના છે એટલે ઉપરથી ઉતાર્યા 6. તો કે 9 ચોક 36, શેષમાં 0 આલી તો ભાગ ચાલ્યો. તો અહીંયા 306 ભાગ્યા 9 કરો એટલે અહીંયા તમારી પાસે કેટલા આવ્યા? 34. હવે તો કે આ 34 ગુણ્યા 657 કરવાના છે એટલે તમારી પાસે શું અહીંયા મળી જશે? લસા. તો કે અહીંયા 657 ગુણ્યા 34, એકમ દશક, તો એકમની 0, 3 સત્તા 21 નો એકડો, વધી પડી 2, 3 પંચા 15, 15 ને 2 17 નો સાતડો, વધી પડી 1, 3 6 18, 18 ને 1 19, 4 સત્તા 28 નો આઠડો, વધી પડી 2, 4 પંચા 20, 20 ને 2 22 નો બગડો, વધી પડી 2, 6 ચોક 24, 24 ને 2 26, 8 ના 8, અહીંયા 3, 13 નો તગડો, વધી પડી 1, 9 ને 1 10, 10 ને 2 12 નો બગડો, વધી પડી 1, અહીંયા 2. તો તમારી પાસે અહીંયા લસા કેટલો આવ્યો? તો કે 22,338 લસા આવે છે. તો અહીંયા લખો લસા તો કે 306 657નો તમારી પાસે લસા કેટલો આવશે? તો કે 22,338 આવશે. આનો જવાબ.